એ દિવસો દૂર નથી કે જ્યારે તમે કાંધલ જાડેજાને કેસરીઓ ધારેલા નિહાળી શકો. એનું કોઈ ભોજ્યોભાઈ સાંભળતું નથી.
હમ. યસ.
રાજકીય પાર્ટીએ નક્કી કરવું પડે કે મારે કોને જીતાડવા અને કોને હરાવવા. કાંધલ જાડેજા ઇટસેલ્ફ એક પાર્ટી છે, એને આ ચકડા બકડાની કાંઈ પડી નથી.
જી
શિકાર કરવા સિંહ એની બોર્ડમાંથી બહાર નીકળે એમ તમે મત લેવા બહાર નીકળો તો તમારો કોઈ ભવિષ્ય નથી.
જી.
કોઈ માને કે ન માને, ઈ હોનાના નળિયા ચણાવી દે તો કોઈ ભોજ્યોભાઈ એને મત આપે એમ નથી.
હમ. જી
કારણ કે તમારે જાળીવાળી ટોપી પહેરવી છે, એને તમે સેક્યુલર માનો છો.
જી
વાસ્તવમાં સેક્યુલર નો શબ્દ એવો છે, સર્વધર્મ સમભાવ.
જી
સારું થયું તમે સમજો છો શાનમાં, કહેવા બેસું તો વર્ષોના વર્ષો લાગે.
જી. હમ. સર, આપણે જોઈએ તો કાંધલ જાડેજા છે તે ભાજપને મત આપતા હોય છે, તો કાંધલ જાડેજા ભાજપમાં જોડાઈ શકે છે સર, આખી પેનલ સાથે?
મેં આપને કીધું તું કૃપાલસિંહ કે કુતિયાણા રાણાવાવની પરિણામ જે આવે તે એના પ્રત્યાઘાતો હેડલાઇન બનવાના.
જી. હમ.
આ આપણી અંડરલાઈન કરેલી વાત હતી.
જી. Yes yes.
હવે હવે તમે જે કીધું એવું હવે થશે. આ સમાજવાદી પાર્ટી હોય કે એનસીપી હોય, જેમાં ભૂતકાળમાં કાંધલ રહી ચુક્યા છે, કોંગ્રેસમાં રહી ચુક્યા હોય કે અપક્ષમાં, કાંધલ જાડેજા ઇટસેલ્ફ એક પાર્ટી છે, એને આ ચકડા બકડાની કાંઈ પડી નથી, કોઈ કૂતરું ઓળખતું નથી.
Yes. જી.
તમારી જાણ ખાતર મેં અનેક વખત કીધું છે કે અહીંયા કઈ અખિલેશ યાદવના નામે કાળું કૂતરું પૂંછડી પટપટાવતું નથી.
હમ. જી.
અખિલેશ અખિલેશનું ક્યાંય સાંભળ્યું નિવેદન એ કોઈ દિવસ કોઈ સમાજવાદી પાર્ટીના નેતા આવ્યા અહીંયા પ્રચાર કરવા
યસ. હમ.
કે ભાઈ આપણો ગુજરાતમાં એક ગઢ જે માણસે કમસે કમ જાળવી રાખ્યો છે તો હાલો આપણે જાય?
રાઈટ.
કે એને ખબર એ છે કે કેમ એ શંકા છે કે ગુજરાતમાં કુતિયાવાવ કે રાણાવાવ નામનું કોઈ શહેર છે, કાંધલને બધા ઓળખે, પણ ત્યાં આપણે નામે કોઈક લડે છે એવી ખબર છે કેમ એ શંકા છે.
રાઈટ. હમ.
અને એને કદાચ ખબર હોય તો મતદારોને તો બિલકુલ નથી.
જી
તમે મતદારોમાં હજી અત્યારે સર્વે કરો ને કે કાંધલ જાડેજા કયા પક્ષમાંથી લડે છે તો નેવું ટકા તો ભાજપ કહે અને બાકી કહે કે ખબર નહીં પણ કાંધલ પોતે લડે છે, બસ એટલી વાત છે.
જી જી જી. યસ. જી
એટલે સ્થિતિ એવી છે કે હવે ચૂંટણીના પરિણામ આવી ગયા, કાંધલ જીતી ગયો, રાણાવાવ અને કુતિયાણા બે એના હાથમાં છે, પોતે પાછા ધારાસભ્ય છે. હવે ધીરે ધીરે વિસ્તરવું હોય તો શું કરવું? એટલે હવે તેનું કમળમાં બીડાવવું લગભગ તમને કહું સહજ લાગી રહ્યું છે. જો કે બાકીની વાત બધી સમય કહેશે, પણ એ દિવસો દૂર નથી કે જ્યારે તમે કાંધલ જાડેજાને કેસરીઓ ધારેલા નિહાળી શકો.
જી.
જી,
ઓકે. તો સર, આપણે હવે કહી શકીએ કે જે રીતે પરિણામ આવ્યા છે, લોકો પણ હવે જે રીતે આપણે જોઈએ કે કોઈ એવા વ્યક્તિ છે કે જે પક્ષમાં નથી પરંતુ કોઈ પણ પક્ષમાંથી હોય, કોઈ પણ ચૂંટણી ઉભા હોય તો લોકો મત આપતા થયા છે હવે.
આવું અનેક જુઓ, મેં પેલા એક બીજી વાત કરવા જેવી છે.
Yes.
મેં કીધેલું કે આ ચૂંટણી લિટમસ ટેસ્ટ છે ભારતીય જનતા પાર્ટી માટે નહીં, તમામ રાજકીય પક્ષો માટે.
G. યસ.
કારણ કે પહેલી વાર મતદારો જે છે બુદ્ધિપૂર્વક મત કરી રહ્યા છે, કોઈ વેવ્સમાં નહીં, કોઈ ચહેરો નહીં, કોઈ એજન્ડા નહીં, રાષ્ટ્રીય બાષ્ટ્રીય કુછ નહીં.
Right. Right. Yes.
જેતપુરમાં ગમે તેટલા ધમ પછાડા ભારતીય જનતા પાર્ટીના કહેવાતા નેતાઓએ કર્યા છે, Jayesh રાદડિયાનો ઘોડો વિન થઈ ગયો.
G. યસ.
ત્યાં જયેશ રાદડિયાની પેનલ જીતી એવું છાપામાં અને મીડિયામાં અત્યારે આવી રહ્યા છે. જયેશ રાદડિયા એટલે આ ભાજપ જીતું કે જયેશ રાદડિયા?
G.
તમે જુઓ, શબ્દની કિંમત હોય છે.
G. Right.
કોડીનારમાં કોડીનારમાં દીનુ બોઘા સોલંકીએ પ્રચાર કર્યો, દીનુ બોઘા સોલંકીએ.
Yes.
અરે ભાઈ, પ્રચાર એ તો ભાજપના કાર્યકર છે તો કરે, પણ તમે ભાજપ જીતું એમ નહીં, દીનુ બોઘા સોલંકી.
G. રાઈટ.
એવી રીતે જ્યાં પણ ડખા થયા છે ત્યાં ઇન્ડિવિજ્યુઅલ કેપેસિટીમાં અહીંયા કાંધલ જાડેજા જીતે છે,
હમ.
સમાજવાદી પાર્ટી નહીં.
જી.
એટલે આ વખતે મતદારોએ બિલકુલ તોડી જોખીને મતદાન કર્યું છે.
હમ.
ગિરીશ કોટેચાનો છોકરો હારી જાય એ શું સમજુ, તમે કલ્પના કરો.
Yes. Yes. Yes.
જ્યારે કે ફોર્ટી એટ બેઠક, બાસઠ બાવન બેઠક, આઠ તો પેલા બિનહરીફ થઈ ગઈ હતી, બાવન ની ચૂંટણી લડાણી.
Hmm.
એ બાવન ની ચૂંટણીમાંથી પણ ભારતીય જનતા પાર્ટી જે છે અડતાલીસ થી પચાસ બેઠક જીતી જતી હોય તો એમાં ગિરીશ કોટેચા જેવા વ્યક્તિત્વ જે અમથું પણ ગમે ત્યાંથી ઉભા રહે તો જીતવા જોઈએ એવી એની છાપ.
Yes. Hmm. G.
કારણ કે જુનાગઢમાં ભાજપને લોકો ઓળખે છે ગિરીશ કોટેચાને કારણે, એમ તો બે પેરેલલ જેવું છે. હવે એનો દીકરો જેની ઉપર બીજો કોઈ દાગ નથી, ગિરીશભાઈ તો હજી કોઈક વિવાદમાં આવેલા છે, એનો છોકરો પાર્થ, એ પાર્થ તો હજી ન્યૂ ફ્રેશર છે ને,
Yes. Hmm. G.
તેમ છતાં તેઓ હારી ગયા. એનો તમે વિચાર કરો જનતા કેટલી હોશિયાર કે જે જનતા ઈચ્છતી હતી એ વોર્ડમાં કે અમારે ત્યાં અશ્વિનભાઈ જ અમારા ઉમેદવાર હોવા જોઈએ, પાર્થ નહીં.
Yes.
પાર્થને સજા નથી આપી પણ ભાજપને સજા આપી.
Hmm. G.
તમે જોજો, પાર્થની હારનો અફસોસ અનેક લોકોને હશે, કારણ કે પાર્થે કઈ ખોટું કર્યું નથી.
Yes. Hmm.
કદાચ પાર્થ જીતો હોત તો સો ટકા એ કંઈક સારું કરત બી ખરો, કારણ કે પૈસા ટકે ભગવાનની દયા છે, આપણે બધા જાણીએ છીએ.
Yes. Hmm. G.
પણ લોકો શું કે છે કે તમે હવે થોપી બેસાડોમાં,
હમ.
તમારી મરજી નહીં, મતદારોની મરજી ચાલશે.
G.
એવું આ ચૂંટણીમાં અનેક જગ્યાએ જોવા મળ્યું.
Hmm.
સલાયામાં ઈસુદાન ગઢવીની આમ આદમી પાર્ટીએ નગરપાલિકા કબજે કરી.
Yes, yes, yes. Yes.
જી.
આ અત્યારની ચૂંટણી મેં તમને પેલા કૃપાલસિંહ કીધું હતું કે સ્થાનિક સ્વરાજ્યની આ હવે જે અત્યારે લડાણી એ ચૂંટણી ગુજરાતના ઇતિહાસની અનેક રીતે નોંધપાત્ર બનશે.
જી. જી.
જુઓ, પહેલી વખત આવું બન્યું હતું કે સત્યાવીસ ટકા ઓબીસી ની અનામત વાળી પ્રથમ ચૂંટણી હતી.
Yes yes.
સત્યાવીસ ટકા ઓબીસી, દસ ને બદલે સત્તર, બીજા વધી ગયા.
Right. Hmm. Right. Yes.
એક તો એ હતી અને બીજું કોઈ વેવ્સ નતો, કોઈ કરતા કોઈ વેવ્સ નહીં.
Hmm. Yes. Right right.
જનતાએ બુદ્ધિપૂર્વક પોતાના ઉમેદવાર કે એના પ્રતિનિધિ ચૂંટવાના હતા. હવે મોટા ભાગના કેસમાં શું થયું, કમિટેડ વોટર્સ બહાર આવ્યા.
Hmm hmm.
તેતાલીસ ટકા લોકોએ મતદાનનો બહિષ્કાર કર્યો. એમ કે તો હાલે એન can પ્રકારેણ કે તમે અમારા મતને લાયક પણ નથી, આવું ચોખ્ખું સંભળાવી દીધું.
Yes. Hmm. Hmm.
અને જે લોકોએ મતદાન કર્યું એ કમિટેડ વોટર્સે મતદાન કર્યું. અને કમિટેડ વોટર્સમાં ભારતીય જનતા પાર્ટી અત્યારે આપણે જાણીએ છીએ કે ગમે તેમ ગણો તો પણ એનું સંગઠન જે છે એ ઇતર રાજકીય પાર્ટી કરતા વધુ સારું છે.
G. Hmm.
એટલે જુનાગઢમાં ભયંકર એન્ટી ઇન્કમ્બન્સી હોવા છતાં ભારતીય જનતા પાર્ટીનું શાસન આવી ગયું અને બાકી બધી જ જગ્યાએ આવી ગયું. ખાલી જુનાગઢની વાત નથી કરતો, જેટલી પણ નગરપાલિકા સિક્સટી એટ નગરપાલિકાની ચૂંટણી થઈ એમાં ક્યાંય પણ કોંગ્રેસે હજુ સુધી ખાતું નથી ખોલાવ્યું. આમ આદમીએ હજી ચલાય એમાં ખોલાવ્યું, તો કોંગ્રેસે તો ખોલાવ્યું નથી.
G. Hmm.
તો જ્યાં કમિટેડ વોટર્સ જે હતા એ લોકોએ મતદાન કર્યું.
Hmm.
અને હું વારંવાર એક શબ્દ વાપરું છું કૃપાલસિંહ, કે જે રીતે ઓર્ગેનાઇઝ ક્રાઇમ શબ્દ છે એમ ઓર્ગેનાઇઝ પોલિટિક્સ થઈ ગયું છે, સુગ્રંથિત રાજનીતિ.
G. Yes.
કે તમે એટલે કે જનતા, ન્યુટ્રલ મતદારો કહું છું, જનતા જે ઈચ્છે તે, એનું કોઈ ભોજ્યોભાઈ સાંભળતું નથી.
Hmm. Yes yes. Hmm. Yes.
રાજકીય પાર્ટીએ નક્કી કરવું પડે કે મારે કોને જીતાડવા અને કોને હરાવવા, નહીતર Parth Kotecha હારે નહીં.
G. G.
એટલે હવે મેનેજેબલ બધી વાતો થઈ ગઈ છે. આપણે આને લોકતંત્ર કહીએ એ ખોટું છે.
Hmm.
હું હું એ પણ શબ્દ આપને કહું છું કે આ પક્ષતંત્ર છે, આ નેતાતંત્ર છે, લોકતંત્ર નહીં,
Hmm.
પક્ષતંત્ર છે. લીડરશીપ સારી હોય તો બુદ્ધિપૂર્વક ગોઠવણ હોય એ પ્રમાણે એ લોકો જીતી જાય, હું તમે ગમે તે માનતા હોય તે.
G.
એટલે આના ઉપર આનો ઉકેલ પણ શું છે ખબર છે?
Hmm.
આનો ઉકેલ છાજિયા લેવા એ ઉકેલ નથી.
Hmm. Hmm.
લોકતંત્રની હત્યા, લોકતંત્ર હત્યા એમ વિપક્ષની જેમ વિફરી જવાની પણ જરૂર નથી.
G.
વિપક્ષોએ ભારતીય જનતા પાર્ટી કરતા બહેતરીન પ્રદર્શન જો કરવું હોય તો એ જ Method ઉપર ચાલવું પડશે કે તમારે જનતાની ઉપર તમારી પેઠ ઘૂસી જાય એ પ્રકારની રાજનીતિ નેગેટિવ નહીં, રચનાત્મક કરવી પડશે અને તમારે તમારો વ્યાપ વધારવો પડશે ગ્રાસરૂટ લેવલ ઉપર.
G.
શિકાર કરવા સિંહ એની બોર્ડમાંથી બહાર નીકળે એમ તમે મત લેવા બહાર નીકળો તો તમારો કોઈ ભવિષ્ય નથી.
G. Hmm.
તમારે મીડિયા ફ્રેન્ડલી રહેવું પડશે ને સતત ઝળક ઝળકતા રહેવું પડશે તો મેળ પડશે, નહીતર આ જ પ્રકારની ડિબેટ આપણે અનેક વખતની ચૂંટણીમાં કર્યા કરશું.
Yes.
જી કૃપાલ.
સર, આપણે જોઈએ તો અમે કુતિયાણામાં સર અમે કુતિયાણામાં ગયા હતા અને લોકોને જયારે પૂછતા હતા, પરંતુ લોકો કઈ બોલવા માટે તૈયાર નહોતા, પરંતુ લોકો મત આપે છે ત્યારે આપણે જોઈએ તો આપણને સમજાય છે કે હવે કંઈક લોકો વિચારી રહ્યા છે. અને આ બદલાતા પરિદ્રશ્યને સર કઈ રીતે જોઈ રહ્યા છો કે લોકો હવે કંઈક વિચારી વિચારીને મતદાન કરે છે, કારણ કે દરેક ચૂંટણીનું અલગ પરિણામ આવે છે અને congress સર આ વખતે ક્યાંય દેખાતી નથી?
બિલકુલ આશાસ્પદ વાત છે કૃપાલસિંહ.
જી જી
આ જ ખરું લોકતંત્ર છે કે જેમાં જનતા એના મતનું મૂલ્ય સમજે અને એ પ્રમાણે મતદાન કરે.
જી યસ
હજી આની શરૂઆત થઈ છે, બહુ હજી તો બિલકુલ કાચી પરિસ્થિતિમાં છીએ, હજી પાયો નથી નખાણો એમ કે તો હાલે, પણ કમસે કમ આમ બોણી થઈ એમ કયો તો ચાલે.
જી યસ
પણ આ બિલકુલ સારી વાત છે કે કોઈના વેવ્સમાં આવ્યા વગર, કોઈ વાયદા વેપારની વાત કર્યા વગર લોકો પોતે સમજે કે ભાઈ તમે જેને લોક પ્રતિનિધિત્વ તરીકે ચૂંટો છો એ તો બધા પોતે ટેસડા કરે છે અને આપણું કોઈ દળદર ફીટતું નથી.
હમ જી જી હમ
માટે એવા જ લોકો કે ઉમેદવારને મત આપો જે અડધી રાતનો હોકારો હોય.
જી
એટલે આ શરૂઆત થઈ છે. તમે કીધું રાણાવાવમાં અમે ગયા હતા, કુતિયાણામાં ગયા હતા, તમારી સામે કોઈ બોલ્યું નહીં.
યસ યસ
શું કામ બોલે? જનતાને ખબર છે બોલીને કોણ બગાડે.
યસ
સારું થયું મળવાને તમને ચરણો મળ્યા, શબ્દો મળ્યા, ચરણે આવું તો વર્ષોના વર્ષો લાગે, અને સારું થયું તમે સમજો છો શાનમાં, કહેવા બેસું તો વર્ષોના વર્ષો લાગે.
જી હમ યસ
એને ખબર છે કે જે બૂથ બન્યું છે મતદાનનું, જ્યાં ઈવીએમ મશીન છે, એની હારે વાત ન કરી લઈએ.
હમ
ગામમાં શું કામ કહીએ?
જી
ગામમાં કહીને કોઈની આંખે ચડવું એના કરતા જે તમને ગમતું હોય એને આપણી આંખમાં ન વહાવી લઈએ.
યસ
એ તો ઈવીએમ છે. એટલે બાર બધાને કહેતા ફરે.
હમ
તમે જુઓ કુતિયાણામાં ઢેલીબેનની સભા થઈ, એટલે કે અર્જુન મોઢવાડિયાથી માંડીને ભાઈની મનસુખ માંડવિયા, એમાંય અપાર જનસંખ્યા હતી.
જી યસ યસ
કુતિયાણામાં ભાઈની કાંધલ જાડેજાની સભા થઈ, એમાંય અપાર જનસંખ્યા હતી. જનતા હવે બહુ બુદ્ધિશાળી થઈ ગઈ.
જી
ભાઈ પાણીમાં રહીને મગર હારે કોણ વેર કરે?
યસ રાઈટ
અને મેં તમને પેલા કીધું કે છરી તરબૂચ ઉપર પડે કે તરબૂચ છરી
યસ જી
કપાવાનું તો તરબૂચ છે. તો ઢેલીબેનની ફેવર કરો કે કાંધલની ફેવર કરો, મરવો મરો તો કોનો થાય?
યસ
સામાન્ય માણસનો. તો લોકોએ કીધું એના કરતા બેટર વે ગાંધીજીના ત્રણ વાંદરાની જેમ ન બોલવું, ન સાંભળવું, ન જોવું, જે કરવું એ કામ કરી નાખવું બૂથમાં જઈને, અને જે એને કર્યું એની આપણે ચર્ચા કરીએ છીએ.
જી હમ જી યસ હમ જી યસ.
ઓકે જી,
તો સર આપણે જોઈએ congress સર આ વખતે ક્યાંક ને ક્યાંક પાછળ દેખાય છે, એને લઈને શું કહેશો ટૂંકમાં સર?
કોંગ્રેસને ક્યારે આત્મમંથન, એક તો આત્મા નથી એટલે મંથનને તો પ્રશ્ન નથી, અને એ ઘીસી પીટી કેસેટ વગાડ્યા કરે છે કે પછી હવે એમ કે છે ઈવીએમ ના વાંક કાઢવા, પછી બાહુબલીને લોકોને ખરીદી લે છે.
જી જી
તમે વેચાવશો શું કામ? ભલે કોઈ ખરીદી લે છે, તમે વેચાવશો તો પણ એ પણ હકીકત છે ને.
જી
તો સવાલ એ છે, કોંગ્રેસે આમૂલ ફેરફાર કરવો પડશે.
જી
એની સૌથી મોટી નબળાઈ જો કોઈ હોય કૃપાલસિંહ, તો ઈ છે એનું એન્ટી હિન્દુત્વ.
જી
તમે બધા લખી રાખો, કોઈ માને કે ન માને, ઈ હોનાના નળિયા ચણાવી દે તો કોઈ ભોજોભાઈ એને મત આપે એમ નથી.
યસ હમ જી
કારણ કે તમારે જાળીવાળી ટોપી પહેરવી છે, એને તમે સેક્યુલર માનો છો.
જી
વાસ્તવમાં સેક્યુલર નો શબ્દ એવો છે, સર્વધર્મ સમભાવ, નાસ્તિક નહીં, તુષ્ટિકરણ નહીં, કેવળ મુસ્લિમવાદી નહીં.
જી યસ હમ યસ હમ
તમને હિન્દુમાં નડે છે હું તમારે પંચ્યાસી ટકા હિન્દુના મત લેવા છે અને જાળીવાળી ટોપી પહેરીને તમારે બાકી ખેલ નાખવો છે.
જી
આ એક માત્ર સૌથી મોટો રોગ અગર કોંગ્રેસનો કોઈ હોય તો એનું આ તુષ્ટિકરણની નીતિ છે નંબર વન, અને નંબર ટુ એનું નેતૃત્વ.
હમ
તમે રાહુલ ગાંધીને કરોડો વખત હારી ગયા છે, નકરા હારમાં ચેમ્પિયન છે, વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો, આટલી ચૂંટણી હાર્યા છતાંય તમારે હજી ઈ જ ભાઈ, તમારે વરરાજો ઈ જ હોય ને તમારે અણવરની જેમ જો ટબુડી વગાડ્યા કરવાની હોય તો તમારું કોઈ ભવિષ્ય નથી સાહેબ.
જી હમ જી
એ બધે ઉપર તળિયાથી નળિયા સુધી આ પરિસ્થિતિ છે.
જી
તમારે સમાજના શ્રેષ્ઠીઓને જોડવા પડશે જેની ઉપર કોઈ દાગ ન હોય.
જી હમ
સમાજના શ્રેષ્ઠીઓને જોડે છૂટકો છે. અને હવે બાકીના જે લોકો દાગદાર લોકો છે, ઘીસી પીટી કેસેટ બની ગયા છે અથવા તો જૂની ખ હશે, એને હટવું જોઈએ તો congress તો જીતશે, બાકી કોઈનો મેળ પડે આને આ ચહેરા તમે મૂકો તો એનો કોઈ અર્થ છે નહીં.
હમ જી જી હમ હમ
એ ક્યારે એનો મેળ પડશે નહીં.
જી
આત્મમંથન નામની કોઈ ચીજ જ નથી, કારણ કે તમે લોકો આત્મચિંતન નથી કરતા, મંથન નથી કરતા, ખાલી ટાઈમ પાસિંગ કરો છો. તમે જ્યારે ચૂંટણી સિવાય ક્યાંય દેખાવ નહીં અને જૂની ઢબના વિરોધ કર્યા કરો, ડબ્બા ખખડાવો, તેલના ભાવ ઘટાડ, ડબ્બા ખખડાવો, ડબ્બા ખખડાવો કે ભાવ ઘટી જવાના છે.
જી
તમારે લોકોને કેવું જોઈએ કે ભાવ પેટ્રોલના અત્યારે ધારો કે વધારે છે તો શું કામ છે અને શું હોય તો ભાવ ઘટી શકે, પણ સરકાર નથી કરતી.
જી યસ
એ લોકોને ગળે ઉતારવું પડે.
જી હમ
અત્યારે વૈશ્વિક બજારમાં ક્રૂડ ઓઇલના ભાવ સૌથી નીચી સપાટીએ છે, છેલ્લા વીસ વર્ષની સૌથી નીચી સપાટીએ છે.
જી
છતાંય પેટ્રોલ તમને મળે છે સો રૂપિયા આસપાસમાં લીટર મળે છે.
યસ
દૂધનું આ કેન્દ્ર છે, હબ છે.
હમ
gujarat તો દૂધની નદીઓ વહે એમ કહેવાય છે. ડેનમાર્ક પણ આપણી પાસેથી દૂધની વાત, ડેનમાર્ક થી માંડીને જેટલા દેશ છે જેને જ્યાં માલધારી જે છે એ સૌથી મોટો ખેતી પ્રધાન આપણે છે, જ્યાં માલધારી એટલે પશુ પ્રધાન એ લોકો દેશ છે.
યસ જી
એ લોકોએ આપણા મોડેલને અપનાવ્યા કે ભાઈ ગુજરાતમાં આટલું દૂધ ઉત્પાદન, અને આપણે દૂધની દુનિયાભરની બનાવટ કરીએ છીએ, શ્રીખંડથી માંડીને ચોકલેટ સુધીને, ક્રીમથી માંડીને બટર સુધી.
યસ
પણ તમે વિચાર કરો, દૂધ અને પેટ્રોલ બેના ભાવ લગભગ સરખા હોય એવું તો આ દુનિયાનું પેલું રાજ્ય છે.
હમ
તો તમારે ઈ સમજાવવું પડતું, તમારે એટલે કોંગ્રેસે સમજાવવું પડે કે ક્યાં ખામી છે, અને એ એટલી બૌદ્ધિક તર્કબાજીથી સમજાવી શકો તો જનતાને ગળે ઉતરે.
યસ હમ જી
તમારે કેવું જોઈએ કોંગ્રેસે કે જો અમારું શાસન આવે તો તમે અમે તમને આટલા રૂપિયાની આસપાસમાં લીટર પેટ્રોલ અને આટલા રૂપિયા દૂધ આપી શકીએ, શિક્ષણની ફી આવી રીતે કરે. એફઆરસી એટલે કે ફીઝ રેગ્યુલેશન કમિટી, આજે ફારસ છે કાયદેસરનું, એ ફારસ કઈ રીતે છે એની સાઠગાંઠ સુધી પ્રેસમાં કેવું પડે, પ્રજામાં કેવું જોઈએ, એની ભાષામાં કેવું પડે.
યસ હમ જી
પણ તમે જાણો છો, જેટલા માથા એટલા જૂથ, અને કોઈને હટવું નથી.
જી
મને જે ગળામાં હાર પહેરાવો, મારે પ્રમુખ થવું છે, નફો ન થાય, નુકસાન થાય, ક્યાં નાવા જવું છે.
હમ હમ
હવે આવી તો એની માન્યતા છે, માનસિકતા છે, એટલે એનો મેળ પડતો નથી.
જી જી
જી કૃપાલસિંહ.
જી જે રીતે આપણે જોયું કે હાલ કુતિયાણામાં જે પરિણામ આવ્યું છે તેની ગુજરાતભરમાં ચર્ચાઓ થઈ રહી છે, કારણ કે કુતિયાણામાં કાંધલ જાડેજા ફરી જીતીને આવ્યા છે. કુતિયાણાનું રાજકારણ છે તે હંમેશા ઇતિહાસમાં, ભૂતકાળમાં તેનો એક ઇતિહાસ રહ્યો છે, કારણ કે કુતિયાણામાં જે રીતે આપણે જોઈએ તો કાંધલ જાડેજા અને ઢેલીબેન ઓડેદરા વચ્ચેનો સંઘર્ષ છે તે આપણે જોયો છે, અને જે રીતે એકબીજા પ્રત્યે આક્ષેપો આક્ષેપ પ્રત્યે આક્ષેપ થઈ રહ્યા હતા અને જે રીતે તમામ પ્રકારના પ્રશ્નો છે તે ઉઠાવવામાં આવી રહ્યા હતા, તે તમામની વચ્ચે કુતિયાણાની જનતાએ છે કે તે કાંધલ જાડેજા ઉપર પસંદગીનો કળશ ઢોળ્યો છે. સત્યાવીસ વર્ષથી કુતિયાણા નગરપાલિકાની બેઠક છે તે ઢેલીબેન ઓડેદરા પાસે હતી, ભારતીય જનતા પાર્ટી પાસે હતી, પરંતુ ભાજપના ગઢમાં કાંધલ જાડેજાએ ગાબડું પાડ્યું છે. કાંધલ જાડેજા જીતીને આવ્યા છે અને આ વખતેના જે સરે જે રીતે વાત કરી કે પરિણામ આવ્યા છે તે જનતાની જાગૃતિ છે. જનતાએ જે રીતે હવે પરિણામોને તારવવાનું ચાલુ કર્યું છે. દરેક મતદાન હોય છે તેને જનતા અલગ વિચારીને મતદાન કરતી હોય છે. લોકસભામાં હોય કે વિધાનસભા હોય કે નગરપાલિકા હોય, જનતા તમામ વસ્તુને અલગ ગણે છે, અલગ રીતે મતદાન કરે છે અને કહી શકાય કે આ લોકશાહીનો સૌથી મોટો પર્વ છે તે હવે જનતા સમજતી થઈ ગઈ છે. અને જે રીતે હાલ આપણે જોઈ રહ્યા છીએ કે જનતા દ્વારા જે ફેસલો સંભળાવવામાં આવ્યો છે, લોકોનું લોકો દ્વારા લોકો માટે ચાલતું શાસન છે, તેની દોર છે તે લોકોના હાથમાં છે અને લોકો છે તે દોરને આજે પણ જે રીતે આપણે જોઈએ કે પરિણામ છે તેમાં કેટલી વિસંગતતા જોવા મળે છે. દિલ્હીનું પરિણામ હોય તેની અસર ગુજરાતમાં નથી, લોકસભાનું પરિણામ હોય તેની તે પરિણામની અસર નગરપાલિકામાં નથી કે વિધાનસભામાં નથી. એટલે કહી શકીએ છીએ કે લોકો હવે દરેક મતદાન હોય છે, દરેક ચૂંટણી હોય છે તેને અલગ જુએ છે, અલગ તારવે છે અને ત્યારબાદ મતદાન કરતા હોય છે.